નિર્મળ ગુજરાત બે પોઈન્ટ શૂન્ય અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તા શૂન્ય સાત શૂન્ય છ બે હજાર ચોવીસના રોજ શહેરના જાહેર અને સામુદાયિક શૌચાલયોની સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી તારીખ ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચૌદ માં શરૂ કરાયેલ સ્વચ્છ ભારત મિશન એક શૂન્ય સમગ્ર દેશમાં સ્વચ્છતા અને સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા માટે નિમિત્ત બની રહ્યું છે જેની સફળતાના આધારે ભારત સરકારે વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં તમામ શહેરોને કચરામુકત શહેરો બનાવવાના ઉદ્દેશ્ય સાથે સ્વચ્છ ભારત મિશન અર્બન બે શૂન્ય લોન્ચ કરવામાં આવ્યું છે ગુજરાત રાજ્ય સ્વચ્છતા બાબતે હંમેશા અગ્રેસર રહ્યું છે અને સ્વચ્છતા એ સરકારની પ્રાથમિકતા રહી છે સ્વચ્છતાની આ પ્રવૃત્તિને વધુ આગળ વધારવા રાજ્યના તમામ નાગરિકોની સમાન ભાગીદારી કેળવવા રાજ્ય સરકારશ્રી દ્વારા નિર્મળ ગુજરાત શૂન્ય લોન્ચ કરવામાં આવેલ છે નિર્મળ ગુજરાત ના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તા શૂન્ય એક શૂન્ય છ બે શૂન્ય બે ચાર થી તા એક પાંચ શૂન્ય છ બે શૂન્ય બે ચાર દરમિયાન જનજાગૃતિ અભિયાન સ્વરૂપે સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે जे जन्वे राजकोट महानगर महानगरपालिका द्वारा शून्य सात शून्य छ शून्य बे चार न रोज राजकोट शहर मा आवेल जाहिर सामुदायिक शौचालय सघन सफाई जुम्बेश हाथ धरेल जेमा कुल एक सौ पिस्तालीस सफाई कामदार जुम्बेश करवामा आवेल। अहवाल दीपक राठौड़